નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, મહાશિવરાત્રિનું જે પર્વ છે આપણે કાલે મનાવવાના છે અને સમગ્ર સૃષ્ટિ મહાશિવરાત્રિનું પર્વ મનાવશે. Vadodara ની વાત કરીએ, સંસ્કારી નગરી મહાશિવજીની સવારી નીકળે છે. રણમુક્તેશ્વર મહાદેવ મંદિરથી લઈને સુરસાગર સુધી આ સવારી આવશે અને દિલ્હીથી કેન્દ્ર ગૃહમંત્રી અમિત શાહ આવવાના છે અને આપ જોઈ રહ્યા છો કે તે તમામ જે તૈયારીઓ છે એ કરી દેવામાં આવી છે. તમામ અલગ અલગ પોલીસ ડિપાર્ટમેન્ટ છે અને જે રીતે આ કેન્દ્ર ગૃહમંત્રી અમિત શાહ આવવાના છે એને લઈને હાલ સુરસાગર ખાતે તમામ જે તૈયારીઓ છે એ કરી દેવામાં આવ્યો છે. અત્યારે એક રિહર્સલ પણ એરપોર્ટથી ગોઠવવામાં આવશે અને એરપોર્ટથી લઈને સુરસાગર સુધી રિહર્સલ કરવામાં આવશે. એનડીઆરએફની જે ટીમો છે એ ટીમો પણ અહીંયા આગળ લગાવવામાં આવી છે. ફાયર બ્રિગેડની જે ટીમો છે હાલ સુરસાગર ખાતે તમામ જે સુરસાગરની આસપાસનો જે એરિયો છે એનું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. અત્યારે જે રીતે આપ જોઈ રહ્યા છો, સુરસાગર ખાતે મહાઆરતી યોજવામાં આવશે અને મહાઆરતીમાં હજારોની સંખ્યામાં સુરસાગર ખાતે મહાઆરતી યોજવામાં આવશે. અને જે રીતે આપ જોઈ રહ્યા છો કે જે તૈયારીઓ હાલ ચાલી રહી છે સુરસાગર ખાતે, તમામ જે પોલીસ ડિપાર્ટમેન્ટ છે એમની તરફથી તૈયારીઓ કરી દેવામાં આવી છે. એનડીઆરએફની ટીમો છે, ફાયર બ્રિગેડની ટીમો છે. Vadodara શહેરના પોલીસ કમિશનર નરસિંહા કોમર સાહેબે કીધું છે કે કોઈપણ પ્રકારનું કોઈ બનાવ ના બને એના માટે તમામ જે તકેદારી છે એ Vadodara પોલીસ કમિશનર દ્વારા રાખવામાં આવી રહી છે. ડ્રોનથી પણ નજર રાખવામાં આવશે. તમામ જે સુરસાગર ખાતે આ સુંદર નજારો આપને જોવા મળશે. મહાઆરતીની જે તૈયારીઓ છે એ કરી દેવામાં આવ્યું છે. અત્યારે આપ જોઈ રહ્યા છો કે ટેન્ટ બનાવવામાં આવ્યા છે. કેન્દ્ર ગૃહપ્રધાન જે અમિત શાહજી જે છે એ આવવાના છે. પહેલાં ન્યાય મંદિરથી એ સ્વાગત કરશે. શિવજીની સવારીની જે યાત્રા આવશે એ યાત્રાનું સ્વાગત પછી મહાઆરતીમાં જોડાશે અને મહાઆરતીની અંદર આપણી સાથે મયંક પટેલ છે, એમની સાથે પણ વાત કરીશું, કેમ કે એ પણ શિવજીની સવારી અને શિવ પરિવાર સાથે જોડાયેલા છે. પટેલ સાહેબ, શું કહેશો, જે રીતે અમિત શાહ આવવાના છે અને તમામ અત્યારે રિહર્સલ પણ કરવામાં આવી રહી છે, પોલીસ દ્વારા પણ તમામ જગ્યાઓ પર હાલ ચેકિંગ કરવામાં આવી રહી છે?
જે રીતે વર્ષોથી પરંપરાગત રીતે શિવજી કી સવારી દરેક મહાશિવરાત્રિના પર્વના દિવસે નીકળતી હોય છે, આ વર્ષે પણ 15 તારીખના રોજ રવિવારે બપોરે 3:30 કલાકથી શિવજી કી સવારીનું પ્રારંભ કરવામાં આવનાર છે. સાંજે 7:15 કલાકે નિત્ય પરંપરા મુજબ અહીંયા આરતીનું આયોજન છે, મહાઆરતીનું. અને આ આરતીમાં ખાસ કરીને ભારત દેશના કેન્દ્રીય ગૃહ અને સહકારીતા મંત્રી અને Gujarat ના પનોતા પુત્ર એવા અમિતભાઈ શાહ ખાસ વિશેષ ઉપસ્થિતિ રહેવાની છે. સાથે સાથે Gujarat ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માજી પણ આ આરતીમાં ઉપસ્થિત રહેવાના છે. ત્યારે આ બધા જ મહત્ત્વના જે મહાનુભાવો છે એમની ઉપસ્થિતિ હોય, સુરક્ષા, એમની સુરક્ષા સાથે સાથે તમામ શિવ ભક્તો જે આ શિવજી કી સવારીમાં અને મહાઆરતીમાં જોડાવાના છે તમામની સુરક્ષા અને તમામ વસ્તુનું ધ્યાન રાખી અને ખૂબ સૂક્ષ્મ પ્લાનિંગ સાથે તંત્ર સાથે સંકલન કરી અને આખે આખી વ્યવસ્થા ગોઠવવામાં આવી રહી છે.
મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે સુરસાગર ખાતે. કેવી પ્રકારની આયોજન છે? કયા દીવા કેવી રીતે આપવામાં આવશે? ક્યારે એમને મહાઆરતી માટે?
જે રીતે પરંપરાગત રીતે દીવા આપણે જે વ્યવસ્થા કરવામાં આવે છે, ટેબલ મૂકવામાં આવે છે, એના પર દીવા હોય છે અને કાયમની એક પદ્ધતિ રહેલી છે કે આરતી જે 7:15 વાગે, દોઢ 7:15 વાગે શરૂ થાય છે, એટલે 7:15 વાગે દરેક લોકો પોતાના દીવા પ્રગટાવી લેતા હોય છે. અને એ જ રીતે દર વર્ષની રાબેતા મુજબ જે પરંપરાગત કાર્યક્રમ હોય છે મહાઆરતીનો, એ જ રીતે આ વર્ષે પણ થશે.
સુરસાગર પર તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. અહીંથી જ અમિત શાહ સાહેબ આરતી કરશે અને સ્પીચ પણ આપશે.
જી, અમિત શાહ સાહેબ દ્વારા અહીંયાથી જ આરતી પણ કરવામાં આવશે અને આરતી પૂર્ણ થયા પછી પ્રસંગોપાત ઉદ્બોધન પણ સાહેબ દ્વારા કરવામાં આવનાર છે.
આ હતા મયંક પટેલ, જે સમગ્ર જાણકારી આપી રહ્યા હતા. આ જ જે જગ્યા છે દર્શક મિત્રો, અહીંયા આગળ આપણા જે કેન્દ્ર ગૃહમંત્રી છે અમિત શાહ સાહેબ અહીંયા આગળ આવવાના છે અને આ અહીંયાથી જ મહાઆરતીમાં જોડાશે અને મહાઆરતીની સાથે સાથે એ તમામ જે શિવ ભક્તો છે એમને પણ સંબોધવાના છે. અને જે રીતે મારા કેમેરામેન નિહારને કહીશ કે અહીંયાથી બોલવા કરી દેવામાં આવી છે. મહાશિવરાત્રિનું પર્વ હોય અને તમામ જે શિવ ભક્તો છે એ મહાશિવરાત્રિમાં જોડાશે અને શિવજીની સવારીમાં મહાઆરતીનું લાભ પણ સુરસાગર ખાતે લેવામાં આવશે. હાલ જે તૈયારીઓ છે એ તમામ તૈયારીઓ હાલ કરી દેવામાં આવી છે અને આપ જોઈ રહ્યા છો કે કોઈ પણ પ્રકારની ચૂક ના થાય એનું પણ Vadodara પોલીસ દ્વારા અને ફાયર બ્રિગેડ દ્વારા અહીંયા આગળ તહેકીકાત રાખવામાં આવી રહ્યો છે. તમામ ચેકિંગ કરવામાં આવી રહી છે, રિહર્સલ કરવામાં આવશે. કાલે જે રોડ છે એ બધા બંધ કરી દેવામાં આવશે અને Vadodara પોલીસ કમિશનર દ્વારા આમ તો કહેવામાં આવ્યું છે કે જે રીતે ગૃહમંત્રી અમિત શાહ સાહેબ આવવાના છે એને લઈને પણ તમામ તૈયારીઓ હાલ કરી દેવામાં આવી છે. સ્પાર્ક ટુડે ન્યૂઝના તમામ દર્શકોને એડવાન્સમાં મહાશિવરાત્રિની ઢેર સારી શુભકામનાઓ. ભગવાન ભોલે આપ સૌનું ખ્યાલ રાખે એવી મહાશિવરાત્રિના પર્વ પર સ્પાર્ક ટુડે ન્યૂઝ પરિવારથી આપને ઢેર સારી શુભકામનાઓ. ભગવાન શિવનું આશીર્વાદ હંમેશા આપના ઉપર બન્યા રહે. વિડીયો જર્નલિસ્ટ નિહાર પંચોલી સાથે હું કૌશલ, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.